નમસ્કાર, Virat Samacharમાં આપનું સ્વાગત છે. તળાજામાં દિવ્યાંગ બાળકો દ્વારા હોળી ધૂળેટી તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલી પીએનઆર સોસાયટી સંચાલિત શ્રી એનઆર મેમોરિયલ હોસ્પિટલ તળાજા ખાતે ચાલતા મગજના લકવાગ્રસ્ત તથા મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકોના સારવારના કેન્દ્ર પર હોળી ધૂળેટી તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ તહેવાર દર વર્ષની જેમ આ વર્ષે પણ છે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે તેમાં બાળકોએ એકબીજાને કુમકુમ તિલક કરી તેમજ ફૂલડાથી રમીને અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે દિવ્યાંગ બાળકોના ચહેરા ઉપર અનોખું સ્મિત જોવા મળી રહ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પંકજભાઈ કટકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં બાળકોએ ખજૂર, દાળિયા, સૂકા નાસ્તાનું વિતરણ કરવામાં પણ આવ્યું હતું. આ સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.